જય મા જ્યોતિ, જય બ્રહ્માણી માં, જય રામાધણી. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયતિ યોગિનમ કામદમ મોક્ષદમ જય ઓમકારાય નમઃ. જય માતાજી મમ્મી, Good morning.
જય માતાજી, જય. Good morning.
સવાર સવારમાં જુઓ મમ્મી, આહા, માખણ કાઢી કનૈયાને ભાવતું માખણ
રમ.
અને આરતી ચા સવાર. Aarti good morning, very very good morning.
Good morning, good morning.
જય માતાજી. ઓવર કપ થવું હોય થાય, ના થાય,
આ ના, ચેટલું ખાધું રાધું
મોખાથી ના થાય
ના થાય. હોત હતું, હોત હતું.
ચેટલું ખાધું રાધો.
એવું.
ઓવર ખાવાનું નતા
અમિત,
તારું. Dimple good morning.
Good morning, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બોલો બોલો. હા,
લે.
સવારના નવ વાગે છે, નાસ્તો કરી દઈએ માખણ સાથે ચા થોડો.
Good good morning Veeru, good morning. અલે યાર, બોલો તો ખરા. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ બોય.
સવારનો બસ બાટલો પકડ્યો વીરુ એ તો. એ આઈ વીરુ સવારનું બસ બોટલમાં રમત જ કર. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. તો અમારા બ્લોગમાં તમારું <laughs> સ્વાગત છે. જો હું બેસવા આવી એટલે એ બેસી ગયો. આ તો વિલન, આ વિલન, આ તો વિલન. હું કેવું વીરુ? તો હવે મેરેજમાં બધા જ આમંત્રણ હતું, બધા પૂરું હવે તો નહીં વીરુ? બધી કંકોત્રીઓ હવે ફિનિશ. અને કાલે ગયા હતા રિસેપ્શનમાં, ત્યાં પણ બધા સબસ્ક્રાઈબ મળ્યા છે. તો બધા અમારો vlog જોયો તો ખૂબ ખૂબ બધાનો આભાર. જોઈ લો વીરુ, જો શું વીરુનું ટેલેન્ટ. હા, અલ્યા, વન્સ મોર.
બરાબર
વાહ વાહ, વન્સ મોર, વન્સ મોર.
થઈ ગયો. એ તારો થઈ ગયો.
લા એ ચાલો, મારી વારી, લાવ એક મિનિટ, મન ટ્રાય તો કરવા દે યાર.
આપ બે રમીએ.
ચાના તો કામ તો ફિનિશ થઈ ગયું છે.
હેડો, આઈ જાઓ, આપ બે રમ.
હવે હું હેડો નહીં રમવું જો.
હેડો, આપ બે રમીએ.
હવે વીરુ વીતા જમવાનું બકા.
ના.
તો હવે કામ ફિનિશ થઈ ગયું છે અને હવે રસોઈ બનાવીશું. રસોઈમાં કોઈ નક્કી તો નહીં બનાવવાનું હજુ. અને એક બેન હતા, એમની કમેન્ટ હતી કે આરતીબેન ડિમ્પલબેન કેમ બોલતા નથી? આવું તો અમે જ્યારથી બ્લોગ ચાલુ કરે ત્યારથી બધાને એવું જ લાગે છે, પણ વાસ્તવમાં એવું બિલકુલ છે નહીં. કારણ કે ડિમ્પલને શું હોય, આખો દિવસ જોબ હોય. શું કહેવું વીરુ?
ખૂબ
એ આ બધાને એવું લાગે કે દેરાણી જેઠાણી બોલતા નથી. એમાં શું હોય, સવારે એ અંદર કામ કરો, હું બહાર કરું, એટલે એમાં પાછું અમિત અંદર ઉતારે, હું બહાર, અમિત બારે આવે અંદર આવે, એટલે કોઈ સાથે બેસવાનું થાય નહીં. એ આવે પાંચ વાગે, પાછો આખો દિવસ સ્કૂલમાં બોલ્યા હોય એટલે થાક્યા હોય, એટલે મૂડ હોય ના હોય, આખો દિવસ છોકરાઓ સામે. એટલે તમે પાછું અમિત વીડિયો ઉતારતા હોય એટલે કેમેરા સામે ડિમ્પલ ઓછું બોલો, એટલે તમને એવું લાગે. વાસ્તવમાં બિલકુલ છે નહીં, અમે વાતો કરીએ જ છીએ. એ વખતે vlog ના આવે બનતો હોય. શું કહેવું વીરુ? સાચી વાત ને? વીરી કેવી હશે અમારી, નહીં વીરી? તો જે બેન હતા અને એક ભાઈ પણ કહે છે કે તમે ઠાકોર ફેમિલી જેવા વીડિયો બનાવો એમનો જુઓ, તો એમાં એવું ના હોય, બધાના સરખા વીડિયો ના હોય. શું કહેવું વીરુ? બધાની સ્ટાઇલ અલગ હોય બનાવવાની.
શું કીધું?
કે તમે ઠાકોર ફેમિલીના વીડિયો જુઓ, એમના જેવા બનાવો, તો બધાનું સેમ કરવા જઈએ તો પછી તમે બધો કે આ તો હમણાં આમનાથી જોઈને કહો, તમે એવું કહેશો. પાછા કમેન્ટ કરવાવાળા તો કરવાના જ કે બધા વાત લો છો. તો તમને જવાબ મળી ગયો હશે. આ તો જવાબ આપી દીધો, કારણ કે આવું તમે લખો એટલે થોડું દુઃખ લાગે તમને, અંદર એવું લાગતું છે, પણ અમે વાંચીએ એટલે થોડું દુઃખ લાગે. ચલો હવે જો જમવાનું બનાવી દઈએ. તો મમ્મી કપડાં ધોઈ છે. મમ્મી જય માતાજી.
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. બોલો થોડું બોલો, બધો કોઈ બોલતો નહીં, ઘરનો કોઈ બોલતો નહીં.
ચમ નહીં બોલતો? બોલીએ છીએ ને.
કે એકલો અમિતભાઈ ને આરતીબેન બોલું,
બધા બોલીએ.
બધા બોલીએ જ છીએ ને.
હા.
તાણ તો હવે રસોઈ બનાવીએ. ચલો ત્યારે પછી મળીશું. જય માતા. એટલે કુબી છે ને એક ભટ્ટો છે, તો અમારા માટે કુબીનો અને પપ્પા માટે ભટ્ટાનું.
ચાણ પહોંચે તા? હું કઈ બા? હું કઈ?
એ તો ફુવા.
વીરુ કાલ અમે ખબર ઘેર આવીને પાછો ફરીથી વીરુ મારા મોબાઈલ જયેશ ફોન ગાડીમાં જતો રહ્યો હતો.
ચોખા.
તમે રાતે લેવા નતો જ્યો, આઈને પાછો હાથ પગ ધોઈને ઊંઘવા જ્યો ને એ વખત ખબર કે મારો મોબાઈલ તો નહીં.
એવું. અને પિંકી ગાડીમાં હતા.
હા
પિંકી બાર બાર જતો નહીં.
પછી
ના બારોબાર નહીં, એકણ જ મૂકવા આવ્યો હતો, પણ ગાડીમાં રહી જતો મોબાઈલ.
પછી થયું?
તે પછી એરો શિવાલા આવ્યો ને અમે શિવાલા જ્યો તાણ પછી બાર વાગે ઘેર આવ્યો હતો.
એવું એ. સારું છે, કરી નાખ્યો.
હા, અને પછી પિંકી બેન પ્રોગ્રામ હોય ને તો આ મંગાવી દેવાય, પણ પ્રોગ્રામ નહીં.
પણ પ્રોગ્રામ નહીં હોય. ત્યારે ખબર ના પડે કે લીધો હોય તો.
આ રવિ તો લીધો તો, પણ એટલે ગાડીમાં હું કે કે મમ્મી તાર મોબાઈલ ચો જ્યો, એને એવું કર્યું તે પછી એને જોડેથી નીકળ્યો, પણ મેં કાંઈ થઈને એની જોડેથી લઈ લીધો અને સીધો
હા, એટલે મજબૂરી.
પેલા મેલ દીધો. એટલે ચલો હવે વી તો ખાવું હોય તો શાક પડ્યું. વીરુ બટાકા બટાકા ફુલાવર ખાવા. હા
ઉભા તો કોણ?
હવે તે બાટલી કરી ને બસ કરું બીજું.
મસ્ત મસ્તના જામફળ.
પપ્પા પરા પપ્પા.
યાર ચમ આટલી બધી ખુશી આરવને, આટલી બધી ખુશી? જોઈ લો, જમવાનું રેડી થઈ ગયું છે ને એક બાજુ મમ્મીએ દૂધ ગરમ કરી દીધું.
મોબાઈલ જોવાને.
પપ્પા માટે કુબીનું શાક, પણ અંદર વટોણા નાખે એટલે પપ્પા ખોય નહીં, એટલે પપ્પા માટે સ્પેશિયલ ભટ્ટાનું શાક.
બટા ફ્રાય.
ભટ્ટા ફ્રાય નહીં, ભટ્ટા ચડવ્યા, ફ્રાય નહીં કરે.
લે આ એક એક ચમચો વાળો.
એ કુબી હોય હોય રે ચમ. અને આ તો જોઈ રહ્યા અને આધે હેડો.
આ તાર ખાવાની મજા આવે રીત. બટા ફ્રાય, બટા ફ્રાય.
પપ્પા તો રોજ ભટ્ટા આલો ને પપ્પા
હવ આવું જ ખવાય.
બોલીએ ના. મેઠું જોજો, ખબર નહીં.
બરાબર.
બરાબર બસ તા યારું આ તજીન થાલે તો એડારો. આ પેલો
અમે તે શાક શેનું બને એમ કે છે પેલા મને.
તાન તો જો, આજ તો જો આ રહ્યું સવારનું શાક, અત્યારે કુબી વટાણાનું બનાવ્યું, પાછું દાદા ઓલે રહ્યું.
આ શાક ખાઈ જતું. બટા.
પપ્પાનું કુબી વટાણો ભાવ ના એટલે પપ્પા માટે સ્પેશિયલ ઘરનો એક ભટો પડે તે વઘારી દીધો.
હમ
આજે તમારા બધા ઉતારી દીધા.
અને બીજા જે આયા હતા એ જયેશ કુમાર લઈ ગયા. તો ચલો હવે જમી લઈશું. પપ્પા કોઈ કેવું નહીં તમારે?
કશું જ નહીં, શાંતિથી બધા ખો. ટાઈમ થઈ ગયો ખાવાનો.
ખાઈ લે નહીં, સાડા બાર વાગી જાય નહીં કે.
ટાઈમે ખાઈ લેવું.
સાચી વાત.
મારી નાઈ જમ ટાઈમ ખાઈ લે.
તમને બકા ભૂખ નહીં લાગી બેટા? અરે બેટા, અરે
મારી નાહી જવું અને ખાઈને હુઈ જવું. હવ
ઊંઘ આવશે, મારી નાઈ જાઓ તો ઊંઘ આવશે.
મારીને નાહી જવાનું, ખાઈને હુઈ જવાનું.
સારું ત્યારે ચલો હવે બધા સાથે જમી લઈએ.
એમ બે.
તો જય માતાજી, બાય બાય.
ચલો, આજે તો થોડો હાથ સાફ કરી દઈએ. આરનો થોડો ધોઈ નાખીએ બેટિંગમાં. પણ મમ્મી જુઓ, લસણ કાપ કાપ કરે. આરવ, આજા, ચાલ રેડી. એક મિનિટ, સ્ટાર્ટ. ઓ, બઢિયા ગેંદ રહી ગયો આરવ સ્ટમ્પલું.
ફૂલ ટોસ કેવા ધોવાઈ ગયા? અરે આટલું બધું, અરે આટલું બધું ધોઈ નાખે તો
તમે ધોવાણ્યા મારી બેટિંગ એ તમે સ્ટેટમાં મારી નહીં, તારા માટે લેગમાં મારી.
આરા તમે તો કોઈ રમ્યા નહીં.
હા, એટલે સાચું કહું, તારા માટે લેગમાં મારી.
અમે એટલું બધું રમ્યા. પેલું તું જેમ ના આવે રમવા? હે આ થોડી તું રમવા કેમ ના આવે બટુ? આવું તું તે बोलो मिस आरती प्रजापति, आपको कुछ कहना है?
આ જોજો, સોફા ઉપર સોફા ઉપર કેટલા મમરા ઢોળે
सोफा पे क्या किया है? ममरा डोला है आरती ने।
ને ઢોળે
ना ना, आराध्या ने डोला है। तो साफ तो आपको ही करना पड़ेगा ना, इसमें कोई नई नई की बात नहीं।
હા. અમિત ચો નંબર આ
बाबा हिंदी बोलने में बहुत मजा आएगा खबर। थोड़ा थोड़ा हिंदी बोलने का, थोड़ा थोड़ा गुजराती बोलने का, और बाद में टूटा फूटा। और हमारा मोर आ गया है, हमारा ओनली वन, क्या बोलता है उसको, हमारा पवन, पवन आ गया है। लाओ रोटी पवन, ले लो लो, आजा आजा, बोले अभी आ जाएगा। ओहो, શું કરો બચ્ચો?
दुकान बनाई है।
वाह, तुम्हारी दुकान कैसी दुकान है?
जो आ
इस दुकान में तो कुछ रखा ही नहीं,
कुछ क्यों नहीं रखा?
कोई रखा ही तो नहीं।
अभी अंदर आके पूरा देखो तभी तो पता चलेगा।
ऐसा है, मैं अंदर आता हूँ, चलो अभी मैं अंदर आ गया, बोल अब क्या करेगा?
अब देखो सारा।
अबे अंदर तो कुछ नहीं है, सब खाली है।
अब अभी अभी इस स्टोर रूम में स्टोर रूम में सब माल रख लिया।
हाँ क्या क्या है स्टोर रूम? कहाँ है आपका स्टोर रूम, बताओ मुझे, दिखाओ।
स्टोर रूम में सब।
चलो मैं तो, मुझे तो यहाँ पसंद नहीं है, मैं तो निकल गया यहाँ से। हाँ આ પેલું ઉપર સંતરું એમને એમ પાકી ગયું, કોઈ પાડી જ ના. અરે ઉપર પીળું તાર આ કોણ પાડશે નહીં આર્યન?
आओ हाँ।
લાવજે, લાય એ પકડ, આટલા પકડજે. આ બે બાજુ પકડ, પકડી ના લાગ, બસ એમને એમ પકડી રાખ. તો આગળ જા, હું ઉતાર દઉં છું. દેખાય આર્યન?
ઓવા.
बुआ
देखो।
पापा बापू कैसे उतार रहे हैं सतरे को तोड़ तोड़ के।
અબે દિખાઈ નહીં દેતા.
પેલા રહ્યું, પેલું રહ્યું, પેલું કેસરી કેસરી દેખાય રહ્યું. કોઈ
હાથમાં નહીં આવતું,
તોડો તોડો, ધમ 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 તોડો.
પડતું જ નહીં યાર.
એ પોટ તોડો ભાઈ, તોડો.
હા, બીજો ટ્રાય,
બીજી પા તઈ પાઈ તોડું.
दूसरी बार चेक कर दे.
એ બાપા કીધો દર દોડો નહીં.
पड़ी आ गया, देखो સંતરું મસ્ત હે ને. જો આરો ડબ્બા મેથી વાઈ. વાહ ભાઈ વાહ, પોણી તો પાતા નહીં એના થાય તો ખરી. છો મોર આવે તમે? હા, હવે પોગરા મંડ્યો એમ.
આમ તો જોવાનું આ ધોણી ધોણી વાને જો નેચર નહીં ઘટી
હમ
ચોફેર બધા મોર.
સારું કહેવાય. હવે પોગરી જોઈ મસ્ત થઈ જાય ને, લીલી સમ થઈ જાય મમ્મી. આમ તો કપાય મમ્મી નેચરથી, એવું કશું ના હોય. હોરીએ ને હરખી જ નેચરથી નહીં
હવે લેબુ આવ્યો પછી ખબર દે ને.
યા નેચર આ બધું હોર દે તો આમ ધમ નેચર જતા ફાવા એવું ગંઠાઈ જાય આખું બધું.
હમ.
આ મસ્ત થઈ જોઈએ આને એની અને એની પણ વાને નેચરથી હોર દીધા જેવી. આમ તો અત્યારે લેબુ કોઈ આબાન નહીં હોય.
હમ.
ફૂલ આવ્યા છે બાકી. વાહ, એક ડાળી પર જુઓ ખાલી. વધારા ભાઈ આવ્યા હતા, જો આ બધું ખાઈ ગયા. એક ડાળ બાકી ઉડાડી રહેવાનું તામ ભજવા. ઓન છે કે કેરીએ ચાણા આવું હવે બે વાર થયો ને અને પાંચ વાર જેવું થવા તો હજુ કેરી નહીં આવી. આવો પા બોલો બોલો.
લસણના રોટલા.
મેથી લસણના રોટલા. ડિમ્પલ શું કરે છે?
ક્રોસ
ક્રશ શું આરે
લસણ મરચાં.
મરચા. હા હા હા, માતાજી. જુઓ શું બનાવવાનું મમ્મી?
આ તો મોબાઈલ મેં લેવા બકા.
મકાઈના અને મેથીના, બાજરીનો લોટ ને મકાઈનો લોટ નો રોટલા.
ભેગું કરી બધું નહીં પાછું?
હમ
બંધ કર આધુ.
હા, તો વાપરતી જ નહીં કોઈનું.
હોભળું જ ના, મોબાઈલ હાથમાં આવે એટલે તો હોભળું જ ના.
હમ હોવા પાછો
જો હાથ પગ ધોવાઈ જાય, રંબાઈ જવા આપવા તૈયાર.
अबे चप्पल भी है।
આ બાજરીનો ભેગો કર્યો ને, આખો કલર બદલાઈ ગયો.
બાજરી મકાઈનો ભેગો. એ નેચર મકાઈ હોય આ બાજરીનું.
હમ મકાઈ થોડી વધારે રાખ કે બરોબર હે તમે
હમ
હા,
ચાલે નહીં.
ના બે ભેગું જો લઉં ને હવે મકાઈનો લઉં થોડો.
હમ બરાબર. બોલો બોલો મિત્રો, કોમેન્ટ કરતો હતો કે ભાઈ
હમ
ઠાકોર ફેમિલીના બ્લોગ જુઓ, તો મને કહેતા હતા.
ઓહો, એક ભાઈ કોઈ ઠાકોર ફેમિલી ના જોવો ઈવન જીવન કોઈ કોપી, અમે અમે કા કોપી મારી બધાની તા ભાઈ
હા, પણ અમે કોઈની કોપી નહીં મારતા.
એમ તો કોપી કરો
એ તો એક નંબર ફેમિલી, એમના જે અમારે ના બનાવી એવું કહેવું હતી તાર એમના.
તા પણ કરીએ તો અમે તો અમિત તો પોસ્ટમાં જ જોઈએ.
અને એ એ એમના નેચરલી જ છે એમનું. હા, બધું એ અને નેચરલી છે ને, અમારે બધું નેચરલી હોય ના થાય બધું હાલ.
અને એ તો બધા ઘેર ઘેર રહેવાના એટલે કર્યું
એના માટે અમારે જૂના ઘેર જવું પડે. પછી જૂના ઘેર જઈએ તો તમને ખબર પડે બધું ચેવું હોય નહીં આવતી.
આપણે નેચરલ જ છે, ચો ડુપ્લિકેટ હતા.
અમે હા, અમે બધું નેચરલી જ મિલી, કોઈ એવું હદ નહીં કશું કે ભાઈ ઓવર કરીએ અમે બધું. જે છે આ જ છે નહીં આરતી?
હમ
અને ડિમ્પલે જે છે આ જ છે.
કઈ
ડિમ્પલ ડિમ્પલ એ નહીં,
जैसे है वैसे ही रहेंगे।
કે તમારા ઘરના બેન
ડિમ્પલ ડિમ્પલ બોલતી નહીં, પણ ડિમ્પલ સ્વભાવ એવો જ છે. ડિમ્પલ ઓછું જ બોલાવો.
સ્વભાવ નહીં લેવાનું.
અમે ડિમ્પલ એવું જ બોલે બારે ને બધા ઓછું જ બોલવા અમે નહીં ડિમ્પલ?
અને બધો કોઈ બોલે તે બંધ થતી નહીં.
હા, તાર
જો કદી હોભળ્યું નહીં, હોભળ્યું કોઈને જોઈ.
ભગો ભગો કે બધા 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 બંધ થતી નહીં.
અમાર ભાઈ ભગુભાઈ એવું કહે કે ડિમ્પલ બોલે ભાઈ બંધ થતી નહીં, એટલે ડિમ્પલ તમે બંધ થઈ જાય, બોલતી જ બોલતી જ નહીં આપણી.
એવું ના હોય, જો બોલવા દે તો બોલવાનું જ ને.
તાર હા,
કોઈ કે તે બંધ થઈ એવું ના હોય.
ના સાચી વાત છે. હવે બોલી,
પણ આખો દિવસ સ્કૂલમાં બોલ બોલ કરીને એટલે ઘેર ઓછું બોલવાનું.
હા હવે બોલી.
એટલે.
હા, જોઈ લેજો કોમેન્ટ વાળા, જબર બોલે ને ડિમ્પલ. આ તો બોલતી નહીં, નકર કોઈ વારો જ ના આવે.
સ્કૂલમાં બોલે હોય બોલે પછી અવાજ ના બેસી જાય, ગળાને અસર થાય.
તાર તાર મારો તો અવાજ નહીં બેહતો. આ પાછા કોણ હલે?
દાદા
મમ્મી શું કર્યું? આ મિક્સ
એ હુકુમ મરચું નહીં નાખવું, એ લીલો નાખે.
બ લીલું હરે.
હળદર થોડી નાખી વધારે.
કમળી બોર તો ભાગમાં જ ના આવે મારે તો ખાવા. શીખર ચો જ્યો પતી જ્યો.
તારા કે બધા ખાઈ ગયું કે તારે.
એક થોડો વધ્યો પેલો કાચો બોર, એક
આપણે ઉપર લાયા તો પાંચસો
તે પેલો તો પેલી જણ પણ પેલો ખાટો એ રહ્યો.
કાચો શીખર અને એકલા કોકડી એવું વધી. હવે આ કોઈ ખાતું નહીં.
લાવ.
ખાવીએ ખાવીએ હજી?
અત્યારે નાખવા રાખી
હા
બોરે લાવજો.
લે.
એ આધું હાથવાનું કોના અમે તમે એ નહીં કહેતા.
હા યાર બોલ આજુ. હા એ કોકડી આલે.
વાટકો લાવજો મને.
હાલે બોલ પેલો તો નહીં બેટા, હાલે જ જોવાનું. મસ્ત
આરતી
ગમે
બસ બસ માપ બધો મસાલા.
બગડેલું આવ્યું.
ના બગડેલું એવું છે, એટલે એવું જ લાગે તો બગડ્યું નહીં.
ના પછી ભેગું બધું થઈ જાય.
અમે ચપ્પલ પહેરે તો
તાર રેડી કરી દીધું.
તો પણ પેલા તો હાથ મોઢું પણ શું કરતા હતો પછી એડવાન્સ કરે મોઢું ધોઈ દે જો મોબાઈલ
પઈ ગઈ થઈ ગયા. બકા હેન્ડવોશ તો કર બકા, હેરાન કરું તું.
આદુ હેન્ડવોશ કરી દે બેટા. જોયા?
તમે રખડો જ નહીં બહાર
હા ડાહી એમાં સોઈ ડાહી. દીવો ચાલો તારે માતાજીનો દીવો કરી દઈએ.
અને હવે કો વચવા બે આપવા.
જય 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 બ્રહ્મણ, જય રમાધણી.
હું તો અડી નહીં, તું મને આલી દે ત્રણ વાગે.
લેવન વાળી આવે એટલે ચાર્જિંગ ના
એક પેલું લખી મોબાઈલ છે, પછી હું તો ઊંઘી જઈ.
વારી આવે એટલે ચાર્જિંગ
ઓમ ઓમ હર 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 મહાદેવ.
હવે રોટલા ઘડી દઈએ.
હા આ તો બેઠે જ જોઈએ હજી તારનો.
ત્યાં તો બે જુદીઓ.
તાન હું કરું તો બેહી જો તાન.
હું બનાવું પછી તમારે તો જરૂર હતા.
એમાં જરૂર નહીં, ખાલી ઓમ ઓમ કરીને આલો તોય હેલ્પ થાય. આ ખાલી ઓમ ઓમ બેહી જો.
સાચી વાત છે. આદુ કરજે, આદુ જાય, આદુ છે કર. આદુ આદુ કે મન નહીં ફાવે, મને ના ફાવે નહીં આદુ કે.
ચાલુ કરજે મમ્મી. બાજરી રોટલા, હા, બાજરી મકાઈ એક તો બની જ ગયું.
મેથી.
જવું કાલ મેચ જોવા પંદર?
પાલકમાં કોઈ ભર્યા? હા, ના રે,
આજે મેચ જોવા જવું? કેમ?
મેં જો જીતી ગયું ભારત, પછી જઈને કરવાનું. એક મેચ તો જીતી ગયું.
સાચી વાત. આમ હમ આ તો અમદાવાદ હતી એટલે કહું.
હા, ના રે, ચેલી ટિકિટ હોય?
અમદાવાદ એટલે મોટેરા સ્ટેડિયમ આપણે શું જોયું. ટિકિટ તો હજી મળે તાણા મળે, હજી તો ખબર નહીં.
ખાલી તમે તો બોલો જ છો, જવું ખાલી કહેવાનું.
રજા પડાતી પણ
કેટલે જવું પડે તારે?
ચાર પડી પતી ગયું.
સારું, બે દાડા પ્રોગ્રામ સ્કૂલ જેવું સારું કર્યું નહીં.
હમ
નકો બે જ વધો.
બે જ બધું.
હમ
હું બનાવો, હું બનાવો, બધી બોલો બનાવો દે.
આયા તમે? મારી પણ કેમ હોય તારા દીવા કેવાય બેટા, દીવા કે
ખાવાનું, હું ખાવાનું
હા
તાર ભાઈ ખાવું કે તો જ તમ કરી.
મધીપુર બનાવું ભાઈને ખાવું બાજરીના રોટલા મેથીના ખાવાનું ભાઈને
હું તો કઈ રહ્યા, હું તો આલુના પરોઠા.
આલુ પરોઠા.
આ તે કાલ નાસ્તા નતા કર્યા લગનમાં?
હા
કાલ રિસેપ્શનમાં ઓછું ખાધું બધું?
ખાલી આ આવડી રોટલી રોટલી થોડી થોડી
તે અમે તો આલુ પરોઠો ચખાડ્યો નહીં તો ખાઈ ગયો બધો.
થઈ ગયો રેડી.
તમે અમારા આપી નહીં.
તમે અમારા આપ્યું
હા, તે અમે મેથી રોટલા ખાવા તો એમ કે મેથી
હા.
કઈ મેથી રોટલા કહો.
રોટલા ખાવા.
મમ્મી તો રોટલા બનાવો એટલો હરખ ખાઈ જાય ને મમ્મી?
હું તો પોચમાં ભણતી હતી તારના બાજરીના રોટલા કરતી હતી.
શું વાત કરે?
હા, તે આવડી.
પોચમાં ભણું તાર નહીં.
હા, તો બાસઠ વર્ષ થયો તારના રોટલા.
હા, તો ના પાડી પણ. હમ
ઢેબરો બનાવ્યો છે કે આલુ પરોઠા બનાવ્યા?
હે,
ઢેબરો બનાવ્યો.
તવંદી રોટલા પોચમાં ભણતી.
પોચમાં ભણતી રોટલા મને નવાઈ લાગે મમ્મી.
હા, જોઈતી માના પોચમાં ભણતી તારના રોટલા સે કરતા શીખ્યું.
હા, જૂઠું હાથ કઈ. હા, હજી તો
મકાઈનો લોટ વધારે પડી ગયો છે.
એટલે આવું થાય. રેડી.
રેડી રેડી. બે જોડો ખાવા.
એટલા તો પપ્પા જુઓ કેવો બનાવ્યો બાજરી રોટલો મમ્મી.
તાર ખાવું? આલુ
બાજરીના રોટલા, મકાઈનો લોટ, બાજરીનો લોટ, મેથી, લસણ, હળદર, મરચો,
મકાઈ, હા હા, બધું આવી ગયું, કોઈ બાકી નહીં.
આખી રેસીપી કહી દે,
પપ્પા પપ્પા બનાવી ખાધા રોટલા.
બધું મિક્સ.
આખી રેસીપી કહી દે.
હા,
બાકી જે મેઠું પોણી બધું.
આદુ લે બેટા, જોઈ લો ખાલી ઘી સાથે ખાવાની મજા, મોજ મોજ.
જેમ ખાવું એમ ખો.
હા, સારું ત્યારે મિત્રો, જમી લઈએ.
તારું રોટલું મોકલું ખા કે બકા. આ તેવું કહેતી હતી,
જો છેલ્લે એમાં છેલ્લે અમારા આધુ જમવા બેઠી.
બધો ખોઈને નાધુનો વારો આવ્યો
બોલ. હમ હું કહેતી હતી આધુ?
કે મારા પપ્પામાં જોડી બેન પપ્પા મોબાઈલ લઈને બેસી ગયા.
એ ના ના બેટા, હું તાર જોડે તો બેઠો તાર
ત્યાં હા, મોબાઈલ લઈને બેઠા, હું કરવાનું
બે તો હું નહીં આધુ. સાચું બોલ,
કે એવું ના જુઓ કે કે જે
એવું ના હોય નહીં આધુ. સારું મિત્રો, આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, ગુડ નાઇટ. આ તો ગુડ નાઇટ કે
Good night.
Good night, જય માતાજી.
જય માતાજી.